હમ.
હવે દાદાને ઘડીક લાવો હું.
તમે સારી વ્યવસ્થા કરો.
અરે હાલ જ ને.
લાવજો દાદા.
એ દાદા.
એ દાદા, દાદા આવો ને, તમારી યાદ જરૂર પડી છે.
આનો હવે બીજો
દાદા ધોણા.
હે?
હા.
આ તો મારા બેટા.
એના પણ દાદા ધોણે છે.
અમારે ધોણવા.
એ ભોપાજી.
ના ધોણે, તમારી તાકાત નહીં.
એ ભોપાજી.
બોલો ને.
દુઃખ તો તમારે ત્રણે ભાઈઓને છે, પણ બે ભાઈ તમારા માનતા નથી હો. બે ભાઈ તમારા માનતા નથી.
આપણો માના હારું, હું તમને કહેતો હતો કે તઈને ભયન દુઃખ છે, તમે માનતા નતા દિયોનું.
ત્યાં ના પાડી જીરાલ છે, હાલ છે.
તમારે ત્રણે ત્રીજાનું તમારે ત્રણે ભાઈને દુઃખ છે. તમારે અત્યારે દાધે અને ધાપ છે. અત્યારે તમારે છોકરાને દુઃખ છે એટલે એને
આ દિવસ વધાવો દાદા, તઈને ભયન દુઃખ હોય તો કંદી પાવનિયા.
અને એટલે તમને હમા
એને બેન આ દુઃખ
છે.
એટલે આ દુઃખ તો તને ભયન છે, પણ અત્યારે તમારે ઘણું છે.
અમારે તો આ ટોપના ટોપના ભણ્યા દુઃખના.
એ દાદા.
હાથમાં આવી ગયો તો આને મોતી હાના કનાઈમાં કેનો બગાડું છે.
અલા ભાઈઓ, તમારે પૂછવું હોય તો પૂછજો દાદાને.
દાદા, હું સ્કોર્પિયો લાવવાનું કરું ને, મારે દુઃખ નહીં કાંઈ.
એટલે આ સ્કોર્પિયો તો તમે તમારા મોઢે કહો છો, પણ હવે દુઃખ છે અને કોણ પાછું પાડશે? એ
વાહ, જો આ દાદા વાત કહું. એટલે વાત ના દાદા નહીં એમ.
એક ભાઈ તમારે દારૂડિયો છે પણ માનતો નથી.
બનાબન છે, બનાબન ભોપા.
એવું મારી માતા કહે છે દાદા.
પપ્પા, તમે આવા હે, પણ એ કોક દાડો ઘાટમાં ના આવ્યા હતા એમ પછી એમ.
બે દેનો ધોણો લાગે નહીં.
એમ બસ મજા ના આવે એમ.
હા.
સાનું નાખો, મારે હજુ પૂછવાનું આ છોકરાને દુઃખ ક્યાંથી વળગ્યું છે એમ કહું.
એમાં ને એમાં તો બાપડાની ડોશી જતી રહી દુઃખમાં ને દુઃખમાં. અમાર ભાભી હે?
પૂછવું પૂછજો, તમારે પૂછવું હોય હવે.
હવે દાદા, હું તમને એક વાત કરું.
હા, બોલો.
આ છોકરાને દુઃખ ચમ નહીં મળતું એમ કહું મને.
એ
દુઃખ માટે, હા, બોલો.
આ દુઃખ ક્યાંથી વળગ્યું એમ કહું મને ખાલી.
દુઃખ વળગ્યું તો તમે વાયણું વાળવા ગયા તા બાપ બેટો, એમાંથી 10,000 રૂપિયા હમલાના લઈને આયા તા ઘરે. એમાંથી તમારા ભાઈઓને તમે થોડા પૈસા વાપરવા આલ્યા તા.
આ મારા બેટા શું કર્યું છે આવું
અલ્યા હાથમાં તો કહેજો.
હે અરે
એમ મારો દાદો કહેશે.
આભણો હવે આભણો.
પેલા આપણે 10,000 લાયા તો ખબર?
હાથમાં તો કહેજો ને કે
ત્રણ ભયા ખાધા.
મને લાગે એવું થોડું.
વાણું વાળવા ગયા એમાંથી 10,000 રૂપિયા લાયા તા તમે.
બાજ ના પડતા હાલો.
હે, ગતું ના પડે.
ભોપા, આનજી એક વધાવો ઈ હોય તો શું કેમ હગનમજી?
સાચી વાત.
નાથથી કરીને તમારા છોકરાને દુઃખ નહીં થાય, 10,000 નું બંધાશે તાઓ.
લાવો.
છે વધાવો હગનમજી, તમારે ભાગ છે અંદર, બરાબર?
અમારે શેનો ભાગ લ્યો?
હવે સાંભળો.
મારી વાત તમે સાંભળો. મારી વાત સાંભળો.
હા.
હું 10,000 રૂપિયા વાયનું વાની નાયો તો એમાંથી 5,000 રૂપિયા મેં વાપર્યા છે અને 5,000 રૂપિયા તમે બી ભયન આલ્યા છે.
હા.
તો આપણે થોડું થોડું દુઃખ છે એમ, અહીંયા ઘણો છે, અડધો ભાગ લીધો ને.
એટલે ઉવે ઉવે ઓલે લુગડો લેવા રહ્યા હતા એ ડોશીએ ઘાઘરો તો જી હાઈટ કરા લીધી ની માને.
તો હારું કર્યું, એને ઘાઘરો જ પહેર્યો ને કે માના જેવા જૂતો પહેર્યો તો નેતો તો જ ને ડૂસી હારું હાલ.
અને આપણે કાંઈ નથી લીધું.
હે?
આપણે ખાઈને વાપર્યા.
ખાઈને વાપર્યા અને આમ ભેંસમ ના ભેંસો ક્યાં દોવા દેતા તમારે?
હા.
ઉપા પાવનિયાનો ફોન આવે ના.
બાવળિયાના ફોન આવતા હોય તો હવે આ દુઃખ તો મટાડવું પડશે ને. હવે તમે 10,000ની
હે કપૂરજી, આ દાદો જેમ થોડોક આમ નેસા થઈ જેવું લાગે તું તો.
હવે દાદા, હું તમને એક વાત કરું, બરાબર? આમાં પાંચ વધારવા ઉપના ઉપર આની દો અને એક મહિનાની બાધા આની દો. એક મહિના સુધી માના છોકરાને અમે લીનો નખ ના ઉપર તો હું માનું ના કે આ ભૂપા ના માનું, આજે ના માનું, કાલે ના માનું.
પાંચ વધાવા આલો ને. પાંચ વધાવા આલો ને પછી એક
શું કેવું? આ ઘણી ઘણી ભૂપા છે પણ મારાથી મળતું નથી. આ પોચા ખાલી તમે આંકને આંકને મેળવી નાખ્યો છે.
હે થોડાક તમે ગરમ ઓછા તો જોડે પાવળે બેઠો તો એક મેલ છે ને કોણે હબલીને બાર નીકળ્યો.
આમ તો હું એ માની મનથીની માતા તો એના પાવર છે આ, નકર બંકાન પાવર છે ને.
આ જોઈ લો, આમાં ધીજ મેલી છે મેં, તમે તમારી રીતે ધીજ મેલી દો.
આને જ મેં લીધું શું?
તમે ત્રણ ભાઈ ધીજ તમારી રીતે હું મેલી દો, હું હળવો ફરી દઉં છું.
આગમનજી, તમે ચીજ મેનો આપણે બધાયને ખાતા
હું હળવો ફરી દઉં છું, બરાબર? તમે તમારી રીતે ત્રણે ભાઈ ધીજ મેલી દો.
ખાની જો.
એ
પાવનિયા વાત કરતા બાને જઈ જા. પાવનિયો હાનો ચાય વાયના ના ફોજ્યો લાગે.
હે
હોય લ્યો.
સાપ એ
પાછા ધીજમેનું અને છોકરા હમણાં આવતો ને હવે તને મટી ગયું છે, ઘોડા જેવો થઈ ગયો છે ને, હુઈ હુઈ ના નહીં હમણાં
હે કપૂરજી,
એ કપૂર, એના મોઢે બીજા પેલો કરાયો હતો.
આવતો ને કહું માનો દિયો ના ભણતો જ નહીં. હાનું થઈ ગયું પેટમાં, ચાનક ચાનક પેટમાં બને
ભોપાજી, એ ભોપાજી, તમારે નખમાં દુઃખ ના રહે હો.
એમ ને.
હો
પણ એ યાર નખમાં દુઃખ નહીં રહેતું, પણ આ છોકરામાં દુઃખ રહે એનું શું કરશે કહો હવે?
છોકરાને મટી જવાનું નહીં હવે,
મટી જવાનું, મટી જવાનું. ઓલા પૈસા જે તમે 10,000 રૂપિયા લીધા ને એ તમારે ત્રણેયને ભોગવવા પડશે.
ભાઈ
સવા મહિનાની હું બાધા આલું છું.
ભોગવી લેશો અમે. અને આ પૈસા નહીં હોય ને તો અમે તઈને ભાઈ કેનાલમાં પડી મળી જશે, પણ હવે આ ઓનિયાનો ના બોલ ના ના બોલ. શું કહે?
હવે
દાદા, હું વાત કહું કપૂરજી, કદાચ દાદા વાત હોપું કદાચ સેટ થઈ જાય તો.
હા,
અલ્યા ઘણું હવે ના આવે, દાદો મારો ના લાભા દે.
બરાબર છે. શું
એમ નહીં દાદા, વાત કહું.
એટલે પાવળે ક્યાં ગયું?
એટલે ભાઈ મને વાત તો કરવા દો યાર, મને વાત કરવા દો તમારા હિતની વાત એમ.
પાવનિયો હાલ ના આવે.
દાદા તમે આમ કાયમ ભાતાએ તો જાતા હશો કે નહીં જાતા હોય?
બાધાએ જાય પણ આવો બીજા પ્રો કરવા જઉં છું.
કાંઈ ડોશી નજરમાં હોય તો કહેજો એમ.
હવે હવે એક ડોશી ના આવવાની ઈચ્છા હે માને હતી.
એટલે આ ડોસિયાની રાણી મેલો જ બસ ડોસ્યું લાઈ લાઈ તો.
એમ છોકરાની માં
ડોશી તો છે ભોપાજી.
અને આ ટાઈમ ડોશી ના આવ્યો એકે માની હાહરી તરાટી જ નથી. શું માની
એ ભોપાજી, ડોશી તમારે લાવવાની છે ને?
મારે લાંબી છે માને.
એ આગેવાન આમ આવો આમ. આળમાં થાય.
પણ એમાં શું છે ખબર છે?
આવું આવું આ સાલ હમણાં.
આ આળમાં થાય ને આળમાં ડોસ્યું લાવે રા.
એ ભાઈઓ, એ ભાઈઓ, સાંભળો હવે ડોશીની વાત.
આ મારા છોકરાની માં નહીં ના બની.
માં તો છે પણ એક હાથવાણી છે, બરાબર
હા,
એમ એ ના તો ના શેઠ તાર કારણ.
ને? એક હાથવાણી છે, તમે જો લાવી હોય તો મારા હાથમાં છે, હું અહીંયા બાધા હાલવા જાઉં છું.
એ દાદા વાત શું કહો?
આગમનજી મારી વાત સાંભળો, એક હાથ વગરની આપને શાન છે.
ના ના, એ કપૂરજી ના શેઠ તાર કોણ છોકરા વિવાહ છે, વાંદરું કોણ ભોંકે લ્યો.
તો એક હાથ માનો ને કે
એમ ના ચાલે યાર.
શું કેવું
એ અગરમજી હાથ.
શું કેવું લાકડી
લઈશો. આ વારા ઘડીએ ડૂચું લાવવા ના હોય.
જો આ કામ ખારું ભાઈ કામ કરવા જતા ને કે લાકડી દઈશ લ્યો.
અહીંયા હારું ભોપા, તમે હું તમને પછી સાની લઈને કહીશ સાની. તમે હું ધીમેનું આનું દુઃખ આનું આનું ને આનું આનું ને પાકું બરાબર.
અને ત્રીજું હું કહું?
દાદાને તકડો પાછળ એમ દીવા.
હવે દાદા જો આની વાત સાચી હોય.
હા, બોલો.
આની વાત તમે કીધી બરાબર, અને આટલા જો આ છોકરાના લેખ પડ્યા હોય બરાબર, તો અમે મેનો ધીજ અને એક જ જાત કે ધીજ ઉડાની મેનો તો અમે આજે માનશે ને કાલે માનશે, કમ દાડે માની લઈશું.
બરાબર. હા.
એ દાદા, તમે ધોણી તો રહ્યા હો પણ થોડોક છોકરા કન બીજા પ્રો કરાવો ને તો એમ સારું રે એમ પાછું.
બોલો.
એક ઝાટિયું લેવડાવું ખાલી એમ.
હા, લે.
તમે દાદા
ઉભારો, ઉભારો, હાલ નહીં લેવડાવું.
હું તમને નથી કહેતો, હું દાદા પ્રશ્ન.
હા, બીજા પેલો આપણે નક્કી થઈ રહ્યો. જો હું તમારે ઈ છોકરાને ઈ તો બીજા પ્રો કરવો હોય તો એ છોકરા કરે બીજા પ્રો કરવો.
આ હાથ ઢગણ્યું હે, આમાં આપણે એક ધીજ મેલો બરાબર, અલવા ફણી દો.
લો.
અલવા ફણી દો, એનો ધીજ મેલ દા તમે.
સાચી વાત. તમે ભૂપો હો, તમે મેલો.
આની ધીજ બરાબર શાંતિ નાખો. અને આ ભોપાને એવો શ્વેતના ને એની ધીજ જ તમે ઉડાની મેલો.
હોવે.
ઉડાડી દો મમ્મી.
ઉડાની જાઓ.
ખર્ચા બેસી જાય અમે.
દાદા.
હા, બોલો.
આજ તો હાંડો થાય ધીજ મેલી છે દુનિયાના પણમાં જીવ.
હે દાદા.
તાનામાં હાસ હોય તો કીધા આજ કઈ જાય.
70માં કોકો બદલી ગયો છે ને.
71માં હું છું.
71માં તમે છો?
હું 70માં તમે.
70માં હું છું, પણ હવે જો આજ તો મટાડી નહીં દઉં ને તો મારી દાદાની દાદાની આબરૂ જાશે.
તો આ તારા ભણવા પણ નાખશે એમ. જવાની જ છે હો.
એ આગેવાન, આવો આવો, ઘડીક આવો.
અમે ત્રણે ભાઈ દાદાની આબરૂ કાઢવા બેઠા છે નહીં.
બનાબન બનાબન પછી હાથે થઈ જાય છે ને તો પગે પડી પાછળ તારે. ખોટું નથી હારું.
એનો દાદો વામો લાગે.
એટલે તમે ત્રણેય ભાઈઓ છે ને.
અને થઈને તઈ હગા માના થઈને આ એક માના અમે વસતા.
હાસુ બોલજો. તમે હાસુ બોલજો, જીત આવે તો.
અહીંયા ભૂકા ખાઈ નાખો તમ તાર.
આરી છે?
ના ના, ખોટી વાત.
નથી.
નથી ને?
અહીંયા હાસો દાદો લાઈન બોલો ને હે? દાદાના તો આ દાના સુધી પંસાન ઇતિહાસ બોલે નાખે શું.
અલ્યા, તમારા પેટમાં તીત પડી છે, તમે બોલતા નથી ત્રણે ભાઈઓ તમે.
એ સાચી વાત દાદા, સાચી વાત.
સાચી વાત હો.
હાચી હાચી.
તીત તો તમે પેટમાં ખાઈને બેઠા છો ને દાદાને જૂઠા પાડો છો તમે.
એ ગપુરજી,
દાદા દાદા પછી ના જાય.
એ દાદો દાદો છેલ્લે એમ પકડો આમ.
હાસું હાસું ને હાસું.
હાસુ હોય કહેજો.
હાસું છે.
બસ દાદાને વિહોનું ખાવા દો.
હવે હવા મહિનાની તમને બાધા આલું છું, હવા મહિના સુધી તમારે છોકરાને કમ્પ્લીટ થઈ જાય તો મને રિંગ કરજો. આપણે બીજા પ્રો કરી જે વિધિ છે ને ઓલી કરી એનું આલી દઈને તમારે ત્રણેય ભૈયાને ખમાન મજા.
ખમાન મજા.
બનાબન બનાબન એક વધાવો નાખી દો છે એનો.
દાદો દાદાના ઘરે ને અમે અમારા ઘરે.
લાવો,
થોડુંક માને પૂછવું છે ખાલી.
તો એ છોકરાનું પતી ગયું, હવે આપણે મારું પૂછવું છે થોડું.
હું ગપુજી તમને ખાસી વાત કહેવા દઉં ને તો તમને ખોટું લાગશે એમ.
કહી દો, કહી દો, ખોટું આજે લાગતું નહીં.
હે, જે આપણે ઘરે જ બેઠા છો ને એ ઘરે જ વખો છે. બોલો, હું નથી ભૂવો તો કહી દઉં, બોલો એમ તમને.
એટલે થોડો એક વધાવો નહીં તો મારે થોડું પૂછવું છે દાદા તમને. દાદા એક વધાવો નહીં તો.
જો હવામાં જો વધાવો આવે તો તમારા મનમાં જે હોય મને કહેજો, બરાબર?
સારું
આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ ને આ વધાવો જોઈ લો.
છે ને,
હા, છે છે છે.
પણ દાણા હતા આમાં ક્યાં લેવાની જરૂર હતી?
એટલે વીરજીભાઈ તમે શાંતિ રાખો ને તમે યાર આમાં.
બરાબર છે, એમ છે. હવે હગનમજી, માના મનમાં એક કામ ધારેલું છે, બરાબર?
હા, કામ કામ તારેલું હોય તો કો પર
એટલે તમે એમાં હાજર નહીં આવવાનો તો હું કહું, નકે ના કહું એમ.
એમ.
સારું હશે તો છે.
સારું જ છે આમ, તમારા ફાયદાનું છે એમ. તમારે કોકદાનો સાપ આવે એવું કરવું છે એમ.
અહીંયા વીરજીભાઈ મારું બેટું આ આપણા ફાયદો તો મને નહીં લાગતો કે આપણો ફાયદો હોય, આપણે મને લાગે હે એ મોરથી એવું ના એવું ખોટું ના કહેવાય એમ.
ડોશી લાવવાનું નાખે બસ.
તમને ઘણી આવો ને અવકારો આલે ને એવું કરવું રહ્યો છું એમ.
હા, ખોટું વાત ના કરતો. આ તો કોણ કહેતા.
આ છોકરાને પરણાવે તો બરોબર છે, ડોશી લાવી ને તો આજે મજા નહીં આવે, કાલે નહીં આવે.
હા વાત. એટલે ભાઈ તમારી એકલા ડોશી છે એટલે ટાઈટ પૈડ ના થશો, ડોશી તો અહીંયા જુએ એમ પછી.
ભોપાજી, હવે શું કહેવા માંગો તમે? ભાઈને ચર્ચા કરી લીધી.
માને એ વધાવો મેં શાનો લીધો છે ખબર? આ શાનો વધાવો લીધો ખબર છે?
ના ભાઈ,
માના ઘણી ડૂસી કંકુ પગના કનવાના કને એમ છે.
બેઠા તારના અમે હરખ પદુડા થઈ રહ્યા હતા, ડોશી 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 થઈ રહ્યા હતા.
એક મારી જાય, બીજી મારી જાય, ચોથી વાળા પડ્યા.
હે પણ હવે તો
અહીંયા હું જીવતો હું ને ત્યાં ઘણી ડૂસી લાંબાની છે એની માને મનુ ત્યાં ઘણી શું વાત કરો.
પણ એમાં ને એમાં ગામમાંથી બાલા ઘટ્યા કોઈ પગે મેલવા દેતું નથી. હવે તમારામાં ને તમારામાં હું હોય
અહીંયા આજે ગામમાં આવો ગતિ બકાનું આ ગફુનજીની પની પની વાઢેની.
પણ જ્યાં જોઈએ શું કે છે, આયો બાર ડોશી વાળો એમ.
એ ભુવાજી, આ તમારી માફી માંગુ તમારા વતીની, મારા વતીની.
બોલો બોલો, તમે કહો
આ કે ને એમાં દાણો ના હેડો પડ્યો, ઓંધાવાળી મેં ગુડા જંતરમાં
એમ ને? બરાબર.
આ વાત સાચી ખોટી એમ કહું.
પાછી વાત જો આમાં વેણ આલે ને તો હું તમને કહેતો છું, બરાબર ને?
હલો,
હા હા
એ હા, એ હો.
છે
બેન
હાથે કરી અને 70 દાડે તમારે ડોશીનું પગલું હેડો તો હવે 70 દાડે મને રિંગ કરજો, બરાબર ને?
સારું જાતા હો તો તમારે હવે
ડોશી માટે ને હવે હું પાતાએ દઉં.
સારું જો આ પાવડિયા લીઢો ના મેલતા પાછો પાવડિયો છે આંખ ના જીવો એમ કહું.
એ આપણે મારી ના નાખે હોર રાખજો.
હેડો પાવળિયો.
ઓય ત્યાં છૂટો ના.
એ ચોથી આયા.